તો લોકસભા ચૂંટણીને લઈને મહેસાણા કોંગ્રેસના ઉમેદવાર રામજી ઠાકોર પણ ભુવાજીના શરણે. નડાસામાં રમેલની અંદર કાર્યક્રમની અંદર રામજી ઠાકોર હાજર રહ્યા, જ્યાં ભુવાજી સાથેના ગાયકે રામજી ઠાકોરને જીતાડવાની વાત કરી. રામજી ઠાકોરે ભુવાજીના આશીર્વાદ પણ લીધા.
મહેસાણામાં બિરાજતા મારા રામચંદ્ર ભગવાનના, રામજી ભગવાનના આશીર્વાદ લઈ, હું પોતે મારું નામ જ રામજી છે, એટલે રામજી ઠાકોર, રામજી ઠાકોરની ટિકિટ મળી છે ત્યારે રામચંદ્ર ભગવાનના આશીર્વાદ લઈ અને મેં ચૂંટણી પ્રચાર કર્યા છે. અને દેવી દેવતામાં માનવું આપણો ધર્મ છે. અમે હિન્દુ સંસ્કૃતિમાં જ આવીએ છીએ, હિન્દુ છીએ અમે, એટલે એમાંથી આપણે દેવી દેવતામાં માનવું આપણા ભારતની સંસ્કૃતિ છે. અને મને આમંત્રણ મળેલું હતું કે ભાઈ તમે રામજીભાઈને ચૂંટણી ઇલેક્શન પહેલાં જ મારી ટિકિટ પણ જાહેર નથી થઈ ત્યારે મને આમંત્રણ મળ્યું હતું. અને જ્યારે ટિકિટ જાહેર થઈ ત્યારે આખું ગામ ઉત્સાહમાં આવ્યું, ત્યારે મને આમંત્રણ આપ્યું કે રામજીભાઈ તમે ટિકિટ મળી છે, તમારે અહીંયા અમારા પ્રસંગમાં હાજરી આપવી પડશે. એટલે મેં દિલથી કહ્યું કે ચલો, સમય પણ નહોતો છતાં પણ મને ત્યાં મળવાનો ઘણા બધા આખા ગામ ભેગું થઈને બેઠું, મારી વાટ જોઈ રહ્યા હતા. ત્યારે મેં બધાને વચ્ચે મેં માતાજીના પરણોમાં માથું ટેકવી અને આશીર્વાદ લીધા અને ભુવાજી મને ઓળખી ગયા. ત્યારે ભુવાજીએ પણ કહ્યું કે રામજીભાઈ તમે અહીંયા માથું ટેક્યું છે તો સદાય મા તમને મહેર કરશે અને અમે તમને વિજયના આશીર્વાદ મળે છે. એટલે આ વસ્તુ કઈ બતાવે છે કે ખરેખર રામજી ઠાકોરની જીત નક્કી પાકી છે.